જવ તો પી રહ્યો હવે એરંડમ પાણી વારવાનું હો, બોર વાળામાં પૂછી આવું.
હા.
તમે પી રહ્યો?
હવે અમારે પીરે તમે બોરવાળા વાત કરી લેવડો.
હા, ઓપરેટર ને પૂછી આવું. હો નિકુબા,
હા સરદાર, આવો આવો. શું કામ પડ્યું મારું?
પાણી વારવાનું હતું.
હમણાં તો વાળી તું
એ તો જવા વાર્યું તું,
જવા વાળી હતી. કાલ એક વાગે લાઈટ આવશે.
એંડો વારવાનું હો.
એરંડા મારવાનું એમ?
અને જો બળી ગયા.
એરંડા તો બળી ગયા, જોયા તા, પણ કલાક વાળી આ કલાક વાળી જ લખતો હતો હું એ. ઓહો, આ પેલા કાલે એક વાગે લાઈટ આવશે એટલે તમે ઢાળીઓ બાળીઓ કરવાનો હોય તો કરી દેજો તાણ.
કાલે એક વાગે જાણ. એ હા.
ખોડ્યો એ હા.
ઓવા.
એ
અલ્યા તારી હું ભૂલી ગયો.
આ સરદારજી શું ભૂલી ગયા તમે યાર?
આ પેલા ટોટો હે ને સુરત નો પાણી વાળી તું, એ ટોટો મારા માં નાહી દેવાનો, એમાં પાણી વાળી દેવાનું.
ઓહો ઓહો, યાર તમે ભૂલી જો, આવું તમે કરો
માર ડોશી જતી રહી ને તેમાં મગજ નહીં આવે.
એવું છે? પણ ડોશીને લઈ આવો કુતાન.
ઓવા નહીં આવતી રહી, અહીં બી આવી.
એવું છે?
ઓવા.
હા હા, સારું હેડો, એ તો ઉંમર થાય એટલે બધું એવું થવાનું. સારું હેડો હો.
એ હા.
હા,
એટલે મારે કાલ પાણી વાળી દો, ઈંડા ઉકાઈ ગયા, પાણી વાળી દો.
હું હવે આવું યાર તો. સદા શું કરો હો?
હા, કોઈ નહીં, મેદાન તુમતો હોવા.
એવું છે? આ પીવા તો આવી ગયા.
હા, જોજો બળી ગયા.
હા, સારું બળી તો ગયા છે. હવે કાલ એક વાગે તમે આવી જજો ને. પેલા વાઘુભાને આલી લીધું, પણ એ તો હવે પીર્યું કે નહીં હું જોવા જાઉં તાણે ઓટો મારો ઈ કણ.
હા, ભાઈ ફોન કરજો.
હું તમને ફોન કરું, બરોબર?
નાયરા ટોટાઈ પૈ દે કરશે ને.
હા, પીવા તો આવી ગયા, જોઈ લીધું.
હારું હાલો.
હો હો, તમારે મનનું જે થયું લખાઈ દેજો મને.
એ હા. એ હા.
હો.
હા એ હા.
હા, આયા વાઘુબા. વાઘુબા, તમારે કેટલું પીધું કયો?
બોલો બોલો. અમાર ત્રણ કલાકનું પીર્યું, હજુ એક પાળિયું બાકી રહી ગયું.
એવું છે એમ?
હો.
તો કાલ એક વાગે એક કેટલું મિનિટ જશે તમારી એક પાળિયા? કેટલો ટાઈમ લે?
હા, મારે કેમ દસ પંદર મિનિટ.
હા, દસ પંદર દસ પંદર મિનિટ તમે આવી જજો હો.
એ હા.
વાઘુબા, મને વહેલું કહેજો એટલે હું મને રેલું બદલતા ફાવે ને ટાઈમ લગતો ફાવે હો.
હા હા, કશો વાંધો નહીં. હા, પણ લખી દેજો છે ત્રણ કલાક થયા પૂરતો પંદર મિનિટ.
હા હા, અને આગળ લ્યો હિસાબ કરી દીધેલો, તમે જાણે આલો તાણે હવે હો.
હા, કશો વાંધો નહીં, તો હલા છે.
એ હા વાઘુબા, તમારી છે બે હજાર રૂપિયા છે.
હમ બે હજાર તો હાલ થયા નહીં, પછી આલીશું અઠવાડિયા પછી.
એટલે હું મારે બિલ આવી ગયું છે સદા તમારે થઈ છે પંદરસો રૂપિયા થાય તમારે તો.
એ હા, કાલ આલ.
હો, કાલ આપી દેજો. મારે શું આ બોરનું હવે બિલ તો ભરવું પડે ને હવે,
એ હા.
હા હા
એટલે બરોબર. આ જે થાય પછી આલજો. તમારે પાક થાય, એરંડા બેરંડા થાય પછી આલજો તું હો,
હા, એક વાર તો વેણામાં આવ્યો, પછી એ ભરાઈ નાખશું હેડો.
કશો વાંધો નહીં. તું તાર જ્યાં થાય પણ આ મળ્યું બિલ એટલું પેલું કરજો હો.
કશો વાંધો નહીં,
એ હા, આ લખી દીધું, જોઈ લેજો, જોઈ લે.
એ હા.
એ સારું.